નમસ્કાર મિત્રો જયારે વહેલી સવારે ઉગતા સૂરજની સાથે પેલા સન ત્યાં ગામ માં પધારે છે અને દૂરથી હાથમાં ચીપ્યો છે અને અલખના સાથે તેઓ ગામની કચેરી આવે છે અને આવતાની સાથે તો આ માધવરાય તેમના પગમાં પડી ગયા કે એ ગુરુદેવ બચાવી લ્યો અમને અને આજે આખું ગામ હેરાન થાય છે અમારા ગામ ઉપર કોઈક ની નજર લાગી છે અને ત્યારે મહાત્મા કહે છે કે તમે ચિંતા ના કરો હવે હું આવી ગયો છું તો કોઈની તાકાત નથી કે આ ગામના કોઈ કોઈ એક પણ માણસ નો વાળ પણ વાંકો કરી શકે અને આ માટલી વાતો કરતા તો ગામના બધા માણસો અરંચના પગમાં પડવા લાગ્યા ત્યારે માધવરાય બધાને રોકે છે અને સતને કચેરીમાં લઈ જાય છે અને તેમનું સ્વાગત કરી અને તેમને આસન ઉપર બિરાજમાન કરાવે છે અને ત્યારે આસન ઉપર બિરાજમાન થઈ અને મહાત્મા પૂછે છે કે બોલો માધવરાય તમારા ગામ ઉપર એવી તો કેવી આપત્તિ આવી ગઈ છે કે તમારું આખું ગામ ત્રાઈમામ થઈ ગયું છે અને ત્યારે માધવરાય કહે છે કે હે મહાત્મા અમારા ગામ ઉપર કોઈક ને એવી માયા જાળ નાખી છે કે કોઈ માણસ આવે છે અને એ રૂપ બદલી અને અમારા ગામના માણસો ના લાગે છે અને એવા કામ કરે છે કે પછી આખું ગામ મોડી અને તેને મારે છે તો એ તો ભાગી ગયો છે પણ એને જેનું રૂપ લીધું હોય ને એ ગામનો નિર્દોષ માણસ મરી જાય છે અને ત્યારે મહાત્મા કહે છે કે તમારા ગામમાં આવું કેટલા માણસોની સાથે થયું છે કે મહાત્મા બે અને બે જણા બચી ગયા છે અને ત્યારે મહાત્મા કહે છે કે એ તારોને મારી પાસે લાવો અને ત્યારે એ ગાંગી જે ચાર માણસો ઉપર હુમલો કર્યો હતો ને એ ચારેય માણસો ને ગામની કચેરીમાં બોલાવવામાં આવ્યા અને તેમને પછી મહાત્મા પૂછે છે કે તમને કોઈના ઉપર શક છે કે ના મહાત્મા અને ત્યારે મહાત્મા કહે છે કે તમારો કોઈ દુશ્મન છે કે ના મહારાજ અમારા એકલાનો કોઈ દુશ્મન જ નથી પરંતુ અમને ચારો ને એને ઢોર માર મરાયો છે અને ત્યારે ફરી મહાત્મા બોલ્યા કે તમારો હજી પણ કોઈ નાનો મોટો દુશ્મન છે ખરો ત્યારે જોઈ અને ચારે વાતો કરે છે કે આપણા ચાર જણા ને તો કોઈ નહીં અને ત્યારે મહાત્મા કે તો તમને આજ થી એક વર્ષ સુધી માં કોઈએ મારેલા ખરા કે આ મહાત્મા એક નાનો દુશ્મન છે અમારો પણ એ તો ગામની દીકરી હતી અને એ તો આવા કામ ના કરી શકે ત્યારે માધવરાય કહે છે કે આ ગામની દીકરી એટલે તમે કોની વાત કરો છો અને જે હોય ને તે સીધી સીધી વાત કરો અને ત્યારે એક માણસ કહે છે કે આ ગામ ની પેલી દીકરી જે હતી ને કે મહાત્મા એને તો અમે કઈ નથી કર્યું પણ નાની મોટી દુશ્મની હતી પણ એ તો સાવ ગરીબ છે અને તે આવા કામ ના કરી શકે આ એનું કામ નથી અને ત્યારે મહાત્મા કહે છે કે જો માધવરાય આમ તો હું કોઈના ઘરે તો નથી તમે મારી સેવા કરેલી છે માટે તમારા ગામ હું પહેલી વાર આવ્યો છું અને તમારે જો એ હે ને પકડવો જોઈ ને તો મને સાચી સાચી હકીકત જણાવો નહીતર હું આ ગામ માંથી ચાલ્યો જઈશ અને ત્યારે માધવરાય કહે છે કે હે ભાઈઓ તમારે એ એ ગાંગી વચ્ચે વચ્ચે જે ઘટના ઘટના બની હોય ને બધી ગામની જણાવો તો ગામ ગામનું કલ્યાણ થઈ છે અને ત્યારે એ ચાર જણ કહે છે કે હે માધવરાય આ ગામ માંથી જયારે અનાજ ગાંગી ચાલી ગઈ ને ત્યારે તે આપણા ગામ દૂર રહેતી હતી અને ત્યાં પણ અમે તેને મારવા ગયા હતા પણ એ ગાંગી પાસે એક બાબા હતા અને એમના કારણે એ ગાંગી બચી ગઈ અને એને અમને ખૂબ માર્યા હતા તેથી અમે આ ગામમાં આવ્યા અને ગામમાં તમે હતા નહીં એટલે અમે એક યોજના બનાવી કે આ ગામમાં માધવરાય હાજર નથી તો આપણે ગામને ભડકાવીએ અને આવો વિચાર કરી અને પછી ગામમાં આવી અને આખા ગામ ને અમે ભડકાવ્યું અને ગાંગીને મારવા પછી તો આખું ગામ નીકળ્યું અને જેના હાથમાં જે આવ્યું ને એ લઈ અને ગાંગીને મારવા અમે ચાલ્યા અને ગાંગી જે બાબાની સાથે રહેતી હતી ને એ ઝૂંપડી પણ અમે સળગાવી મૂકી હતી અને આટલું સાંભળતાની સાથે તો માધવરાય કહે છે કે હે પાપી હો તમે એક માસૂમ અને અનાથ ગામની ની રક્ષા કરવાને બદલે આવા પાપ કર્યા છે અને મળે તો આજ પછી તમે તમારું મોઢું નહી બતાવતા અને આટલું સાંભળતા તો આ સંત બોલ્યો કે હે માધવરાય તમારા ગામ ઉપર આ ગાંધીનો ત્રાસ છે અને તેણે જ કામ કર્યું છે અને તે જ રૂપ બદલી અને તમને બધાને મારે છે અને ત્યારે આખું ગામ કેવા લાગ્યું કે ના ના આ વાત ખોટી છે આ વાત અમે માનવા તૈયાર જ નથી અને ગાંધી આ કામ હોય જ નહીં અને ત્યારે પહેલા ચાર જણા કહે છે કે હે માધવરાય આ કામ ગાંધી ના કરી શકે અને તેના હાથની આ વાત જ નથી અને ત્યારે માધવરાય કહે છે કે ગાંગી કેમ ના કરી શકે એ તો અમને જણાવો અને ત્યારે પેલા ચાર જણા કહે છે અમને કહેતા અમારી જીભ ઉભરતી નથી પણ એમ છતાં પણ આજે ગાંગી નું નામ આવ્યું છે ને તો અમે કહી દઈએ કે ગાંગીને જ્યારે અમે આખું ગામ મળ્યું અને જ્યારે મારવા ગયા હતા ને ત્યારે તેના માથા ઉપર અમે લાકડીઓના ઘા કર્યા હતા અને પછી તો ગાંગી ત્યાં ઢવળે પડી હતી અને તે મૃત્યુ પર પણ પામી હતી અને તેના લોહીના ખાબુચિયા અને તે ખાબુચિયામાં પડી હતી અને પછી આ તો ત્યાં જ મારી નાખી નાખી અને એની પણ અમે હતી તેથી હે માધવરાય આ કામ ગાંગી ના કરી શકે કેમ કે ગાંગી તો મરી ગઈ છે અને હવે તે આ દુનિયામાં નથી અને ત્યારે માધવરાય કહે છે કે એ આખા એ ગામે મળી અને આ ગામ એક માસુમ ને મારી નાખી ત્યારે સંત બોલ્યા કે તમારી વાત ખોટી છે તમે ગાંગી ને નથી મારી પણ તમને એ ખબર છે કે ગાંગી ને મારતી વેળાએ તેને તમે અધમુવી કરી હતી અને પછી ત્યાં ઘટના શું બની હતી અને ત્યારે ગામના માણસો કહે છે કે હા ત્યારે અમે સળગાવી ની પછી એ અમે નાખવા ગયા ને ત્યારે ત્યાં એક તોફાની આંધી આવી અને આંધી એટલી તોફાની હતી કે બધા જ માણસો પોત પોતાના જીવ બચાવી અને ત્યાંથી ભાગી ગયા અને ત્યારે મહાત્મા બોલ્યા કે એ કોઈ કુદરતી આંધી ન હતી પરંતુ ગાંગીને બચાવવા કોઈ દેવી શક્તિ આવી હતી અને એને એ ગાંગીને બચાવી લીધી હતી પરંતુ તમે ઘોર અપરાધ કર્યો છે અને એની સજા તો હવે તમારે ભોગવવી પડશે અને હજી તો આ ગાંગીએ ચાર માણસો ઉપર હુમલો કર્યો છે પણ હજી તો તે આખા ગામ પણ મારી નાખશે અને ત્યારે પેલા ચાર જણા કહે છે કે હે મહાત્મા તમારી વાત કદાચ અમે માની પણ લઈએ કે ગાંગીએ અમને રૂપ બદલી અને અમને માર્યા છે પણ આ કોઈ સાધારણ કામ તો છે તે રૂપ બદલી અને તે મારીને ચાલી જાય તો પછી ગાંગી રૂપ કેવી રીતે બદલી શકીએ અને એવું કરવું એ કોઈ સાધારણ માણસ તો કામ નથી અને ત્યારે મહાત્મા બોલ્યા કે તમને એમ લાગે છે ને કે આ ગાંગી રૂપ ના બદલી શકીએ તો તમે યાદ કરો કે જયારે ચાર માણસો થઈ અને મારવા ગયા હતા ત્યારે શું ઘટના બની હતી અને ત્યારે પહેલા ચાર જણા કહે છે કે હા મહાત્મા એ તમારી વાત સાચી છે જ્યારે ગાંધી ઉપર અમે ચાર જણ હુમલો કર્યો હતો ને ત્યારે તે માટલી અમને પાણી છાંટ્યું અને એ પાણી અમને અડતાની સાથે તો અમે ચાર જણા ત્યાં મૂર્તિ ની જેમ ચોટી ગયા હતા અને પછી અમને ખૂબ માર્યા હતા અને મારી મારી અને અધમુઆ કર્યા હતા અને ત્યારે સંત હસવા લાગ્યા બોલો હવે ગાંગી રૂપ બદલી શકે કે નહીં ત્યારે માધવરાય બોલ્યા કે આ મહાત્મા આ બધું કેવી રીતે શક્ય હશે છે ત્યારે મહાત્મા કહે છે કે હે માધવરાય આવું બધું કામ તો એક જ માણસ કરી શકીએ કે જે કામરૂ દેશ ની વિદ્યાઓ જાણતો હોય અને આ કામરૂ દેશ ની વિદ્યાઓ ગમી tieવા માણસનું રૂપ બદલી શકાય છે કેમ કે કામરૂ દેશની સ્ત્રીઓ પણ ખાસ કરી અને પોતાની વિદ્યાઓથી સામડીનું રૂપ બદલી અને આકાશમાં ઊંચે ઊંચે ઉડતી હોય છે અને બીજા દેશમાં પણ પ્રતિ હોય છે અને આ ગાંગી જે બાબાની સાથે રહે છે ને એ બાબા કામરૂ દેશની વિદ્યાઓ કદાચ જાણતા હશે અને એમણે જ આ ગંગેને કામરૂ દેશની વિદ્યાઓ શીખવાડી છે તો આ ગાંગી તમારા ગામ સાથે બદલો લેવા આવી હશે કેમ કે તમે એને લલકારી છે તો હવે તે બદલો તો લેવાની જ છે અને ત્યારે આખું ગામ કહેવા લાગ્યું કે હે મહાત્મા આ મહામારી માંથી અમને ઉગારી લો નહીતર આ ગાંગી અમારા આખા ગામ નો વિનાશ કરી નાખશે એટલે સંત બોલ્યો કે તમે અને તમારા ગામે એક અબળા ઉપર આવો જુલમ કર્યો છે તો એવામાં હું શું કરી શકું પણ તમારા ગામમાં આ ગાંગી આવે ને ત્યારે હું તેને પકડી શકું અને તમે કદાચ જો એના પગમાં પડી જાઓ અને એની માફી માંગી લો અને જો કદાચ આ માની જાય અને એ રીજી જાય ને તો તમને માફ કરી દે તો આ ગામ બચી જાય બાકી તો આ ગામ બચશે નહીં અને ત્યારે માધવરાય કહે છે કે હે મહાત્મા તમે અમારા ગામમાં રહો અને ગાંગીને અમારા હાથમાં લાવો અને આખો ગામ મળી અને અમે ગાંધીની માફી માંગીશું અને ત્યારે મહાત્મા કહે છે કે તમે બધા હવે આ ગામમાં નિરાતે રહો હું આ ગામ છોડી અને હાલ જવાનું નથી અને મારા માટે એક ખાટલો લઈ આપો અને ગામના ઝાપે રાત્રે મૂકી દેજો અને રાત્રે હું તમારા ગામની ચોકી કરીશ અને ગાંગી તમારા

ભિક્ષા માંગવા માટે ગાંધી ને કહીને નીકળે જાય છે અને જયારે ગાંધી વિચાર કરે છે કે આજે બે બે દિવસ થઈ ગયા અને હજી સુધી હું મારા દુશ્મનોને ઓળખો જવાબ આપવા નથી ગઈ એટલે એક કામ આજે તો લડાવતી આવું અને આમ વિચાર કરી અને એ તો સાંભળી નું સ્વરૂપ ધારણ કર્યું અને આકાશ માં ઉડાણ ભરી અને આકાશ માં ઉડતી ઉડતી આ ગાંગી આ ગામ ઉપર આવે છે ત્યારે ખાટલા માં સુતેલા બાબા એ નરી આંખ કરી ને જોયું કે અરે રે આ તો ગાંગી છે અને એને કામરૂ દેશ ની વિદ્યાર્થી આજે સાંભળી નું રૂપ ધારણ કર્યું છે પણ ગાંગી આજે તો બચી નહી શકે તો મિત્રો તમને શું લાગે છે કે શું ખરેખર બાબા આ ગાંગી નો સામનો કરી શકશે કે નહીં તો મિત્રો આગળ નો ઇતિહાસ જ રસપ્રદ છે તો જોવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ અજય કાયુક્યા ને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો તમારા માટે અમે જોરદાર ઇતિહાસ લાવતા રહીએ છીએ જય માતાજી